શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના ષષ્ઠમ દિવસે નજીકના ભૂતકાળમાં જ દીવ બુચરવાડાની ધરતી પર પૂજ્ય દાદાના વ્યાસાસનની ભાગવત કથાના સદભાગી યજમાન પરમ ભગવદી ચુનીભાઈ વાળા અને એમના પરિવારજનોને વિનંતી કરીશ કે તેઓ ભાગવત ભગવાન અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરશે. વાળા પરિવારની પૂજન વિધિ સંપન્ન થયા બાદ રાધે રાધે પરિવારના અમારા પરિવારજન અમદાવાદ શ્રી રાજુભાઈ પડદાવાળાને વિનંતી કરીશ કે ચુનીભાઈની પૂજન વિધિ સંપન્ન થયા બાદ આપ ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારશો. હરિદ્વારની મા ગંગાની પ્રાકૃતિક સૌંદર્યની આ ધરા પર આપણે સૌ પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું શ્રવણ અને સ્મરણ કરી રહ્યા છીએ. નજીકના દિવસોમાં જ માની આરાધના એટલે નવરાત્રિ બાવીસ નવથી ત્રીસ નવ ચોટીલા ખાતે શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન. સૌને શ્રવણ લાભ લેવા રાધે રાધે પરિવાર વતી હાર્દિક યાદી સાથે નિમંત્રણ. બાવીસ બે થી અઠ્યાવીસ બે રંગોત્સવની વૃંદાવનની ધરા પર પણ રાધે રાધે પરિવારનું પૂજ્ય દાદાના વ્યાસાસનનું કથાનું આયોજન. આ અંગે સહયાત્રી તરીકે જોડાવા મુખ્ય યજમાન, સહયજમાન, અન્ય મનોરથી તરીકે આપનો મનોરથ વ્યક્ત કરી જોડાવા માટે પણ અનુરોધ કરું છું. આગામી તારીખ ઓગણીસ બે બે હજાર છવ્વીસ તથાસ્તુ વિદ્યાપીઠ પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ ભગવાનનો દ્વિતીય પાટોત્સવ અને બાપ વગરની એકવીસ દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ પણ આપણે આયોજિત કરવા જઈ રહ્યા છીએ. એ દિવ્ય પ્રસંગમાં આપ સૌને પધારવા Radhe Radhe education and charitable trust, Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી નિમંત્રણ પાઠવી રહ્યો છું. તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં સેવા, શિક્ષણ અને સંસ્કારની સાથે રોજ સંસ્કૃત અને શાસ્ત્રનું, યજ્ઞ યજ્ઞાદિનું પણ અને વિવિધ ઠાકોરજીની સેવાના મનોરથો આપણે રોજ એ આપણું વ્યક્ત કરી અને ભગવાનને રાજી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આપ સૌને મારે યાદી કરવી છે કે એકાદશીના મનોરથ તરીકે, પૂનમના મનોરથી તરીકે ઠાકોરજીના થાળ, બ્રહ્મભોજન, ઠાકોરજીના ધ્વજા મનોરથી, યજ્ઞના દૈનિક યજમાન યા તો વાર્ષિક યજમાન, આપણો જન્મદિવસ, લગ્નની વર્ષગાંઠ, આપણા પૂર્વજની કોઈ સ્વજનની પુણ્યતિથિ, એવા હેતુ સબબ આપ સૌને આ નિત્ય આપણા ઠાકોરજીને સમર્પિત થતા આપણા ભાવના મનોરથોમાં પણ જોડાવા માટે.